મહીસાગર જિલ્લાના બાલાસિનોર નગરના કાલુપુર વિસ્તાર વોર્ડ નંબર 1 શિવશંભુ મહાદેવ અને કાલુ શહીદ દરગાહ બદર મસ્જિદ પાછળનો મુખ્ય રસ્તો ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં હતો. નગરપાલિકામાં ઉગ્ર રજૂઆતો કરતા જાણવા મળ્યું કે ચૂંટાયેલા કોર્પોરેટરો દ્વારા કોઈ પણ પ્રકારની માગણી કે અપીલ કરવામાં આવી નથી. કાલુપુર વિસ્તારમાં લોકોની લાગણીને ધ્યાનમાં રાખી વિસ્તારના લોકોની ઉપસ્થિતિમાં લોકહિત માટે સેવાભાવી પૂર્વ કોર્પોરેટર નીતિનભાઈ શાહ અને સામાજિક કાર્યકર સૈફ અલી ખાન દ્વારા શ્રીફળ વધેરવામાં આવ્યું. સામાજિક કાર્યકર અમારા રિપોર્ટર જમીલાબેન દિવાન દ્વારા પેંડા ખવડાવી તાબડતોબ ખાતમુહૂર્ત કરી રસ્તો બનાવવાનું કામ ચાલુ કરવામાં આવ્યું. વોર્ડ નંબર 1ના તમામ વિસ્તાર જેવા કે કસાઈવાડા, વાલ્મીકનગર, કાલુપુર, નવા પ્લોટ, જૂના પ્લોટ, રાવળ ફળિયા, મુલતાનપુરા, મોહમ્મદી કોલોનીમાં પીવાના પાણી તેમજ રોડ અને અન્ય નાની મોટી સમસ્યાઓની રજૂઆત ગુજરાત સરકારશ્રીને કરી વહેલી તકે તમામ મંજૂરીઓ મેળવી પાણી, ગટર, રસ્તો અને લાઇટ વગેરે કાર્ય વહેલી તકે પૂર્ણ કરવા જહેમત ઉઠાવી છે.
જેસીબી ચાલુ.